આજે આપણે વાત કરીશું ભારતના ઇતિહાસના એક એવા દમદાર પાત્રની, જેમનું નામ કદાચ અમુક લોકો માટે નવું હોય, પણ જેમનું કામ ગુજરાતના નકશા પર હંમેશા માટે અંકિત છે. આ કહાણી છે ઇન્દુલાલ યાજ્ઞિકની. એક નવા રાજ્યનો જન્મ કેવી રીતે થાય? શું લાગે છે? શું એ ખાલી નકશા પર એક લાઈન દોરી દેવાથી થઈ જાય?
ના, એના માટે તો એક આંદોલનની જરૂર પડે અને એ આંદોલનને દિશા આપવા માટે એક નેતાની, કારણ કે મોટા રાજકીય બદલાવ પાછળ હંમેશા લોકોનો અવાજ હોય છે અને એ અવાજને બુલંદ કરનાર એક લીડર હોય છે.
તો ચાલો શરૂ કરીએ. અને આપણી કહાણી શરૂ થાય છે છેક 1956થી. કોઈના જીવનની શરૂઆતથી નહીં, પણ એક ભડકતી ચળવળની બરાબર વચ્ચેથી. જરા એ સમયની કલ્પના તો કરો. લાખો લોકો રસ્તા પર છે અને બધાની બસ એક જ માંગ કે ભાઈ, અમને અમારી ભાષાના આધારે અમારું અલગ રાજ્ય જોઈએ, પોતાનું આગવું ગુજરાત. બસ, આ જ હતું મહાગુજરાત આંદોલન.
અને આ જે લાખો લોકોનો જુસ્સો હતો એને એક રાજકીય દિશા કોણે આપી? એ હતા ઇન્દુલાલ યાજ્ઞિક, મહાગુજરાત જનતા પરિષદના સ્થાપક પ્રમુખ. કહી શકાય કે આ આંદોલનનો ચહેરો અને એના સૂત્રધાર. પણ સવાલ એ છે કે 1956માં આંદોલનનું નેતૃત્વ કરનાર આ વ્યક્તિ કોણ હતા? એમને સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, એ સમયમાં જ્યારે આઝાદીની લડત એક આખા નેતાને ઘડી રહી હતી.
જો, એમની સફર તો બહુ વહેલી શરૂ થઈ ગયેલી. 1915માં યંગ ઇન્ડિયા જેવા પ્રકાશનોથી લઈને ગાંધીજી સાથે ખેડા સત્યાગ્રહમાં જોડાવું. પછી તો ગુજરાત કોંગ્રેસના સેક્રેટરી પણ બન્યા. અને વાત અહીં અટકી નહીં, ખેડૂતોના હક માટે અખિલ ભારતીય કિસાન સભાના મુખ્ય નેતા બન્યા. એટલે કે તેઓ હંમેશા સંઘર્ષની વચ્ચે જ રહ્યા.
અને આ બધામાં એમનું સૌથી મોટું શસ્ત્ર કયું હતું, ખબર છે? એમની કલમ. પછી એ યંગ ઇન્ડિયા હોય, નવજીવન હોય કે હિન્દુસ્તાન દૈનિક હોય, યાજ્ઞિક જાણતા હતા કે શબ્દોમાં કેટલી તાકાત હોય છે અને એમણે આ જ તાકાતનો ઉપયોગ કરીને રાષ્ટ્રલાદની આગને સતત સળગતી રાખી.
પણ હજી તો વાર્તામાં એક ટ્વિસ્ટ બાકી છે. આપણને લાગે કે આપણે એમને એક રાજનેતા અને સ્વતંત્રતા સેનાની તરીકે ઓળખી લીધા છે, બરાબર? પણ એમની કહાણીમાં એક એવો વળાંક આવે છે જે ખરેખર આશ્ચર્ય પમાડે એવો છે. દાખલા તરીકે આ આંકડો જુઓ, 6. આ શું છે? આ એમની આત્મકથાના ભાગોની સંખ્યા છે. 6 ભાગ. અને એમાંય રસપ્રદ વાત એ છે કે આનો અમુક ભાગ તો એમણે ગાંધીજીના કહેવાથી જેલમાં બેસીને લખ્યો હતો. આ બતાવે છે કે એમના વ્યક્તિત્વમાં કેટલું ઊંડાણ હશે. અને વાત ખાલી આત્મકથા પર નથી અટકતી. એમણે તો નવલકથાઓ, નાટકો અને કવિતાઓ પણ લખી. માયા જેવી નવલકથા હોય કે રાષ્ટ્રગીત જેવો કાવ્યસંગ્રહ, તેઓ સાચા અર્થમાં એક સાહિત્યકાર હતા, જે પોતાના સમયની ધડકનને શબ્દોમાં કેદ કરતા હતા.
પણ હજી એક સવાલ બાકી છે. એક રાજકારણી, એક લેખક, પણ શું તેઓ એક ફિલ્મમેકર પણ હતા?
અને જવાબ છે હા. આ ખરેખર માનવામાં ના આવે એવી વાત છે. એમણે યંગ ઇન્ડિયા પિક્ચર્સ નામની પોતાની પ્રોડક્શન કંપની શરૂ કરી હતી અને એ જમાનામાં સાયલેન્ટ ફિલ્મોના યુગમાં 10 કરતાં પણ વધુ ફિલ્મો બનાવી. પાવાગઢનું પતન હોય કે કાશ્મીરનું ગુલાબ, રાજકારણમાં પૂરેપૂરા સક્રિય થયા એ પહેલાં તેઓ ભારતીય સિનેમાના પાયોનિયર્સમાંથી એક હતા.
તો ચલો, ફિલ્મી દુનિયામાંથી પાછા ફરીએ વાસ્તવિક જિંદગીના સંઘર્ષ પર અને જોઈએ કે આટલી બધી પ્રતિભા ધરાવનારા વ્યક્તિએ ગુજરાતની લડતને એના અંતિમ મુકામ સુધી કેવી રીતે પહોંચાડી. અને આખરે એ દિવસ આવ્યો. વર્ષોના સંઘર્ષ, અસંખ્ય આંદોલનો અને ઇન્દુલાલ યાજ્ઞિકના મક્કમ નેતૃત્વ પછી 1 મે 1960, આ એ તારીખ છે જ્યારે ગુજરાત રાજ્યની સત્તાવાર રીતે સ્થાપના થઈ. લોકોનું સપનું સાકાર થયું. અને આ જીત પછી લોકો એમને ભૂલી ગયા? બિલકુલ નહીં. જરા આ ટેબલ પર નજર કરો. 1957, 1962, 1967, 1971. અમદાવાદની જનતાએ એમને સતત એક પછી એક ચૂંટણીમાં જીતાડીને લોકસભામાં મોકલ્યા. આ બતાવે છે કે એમનો લોકો સાથેનો નાતો કેટલો મજબૂત હતો. 1972માં એમના અવસાન સુધી તેઓ સંસદમાં લોકોનો અવાજ બની રહ્યા.
એટલે જ એમનો વારસો ખાલી ઇતિહાસના પુસ્તકોમાં નથી સમેટાયેલો, એ આજે પણ જીવંત છે, એક બહુ જ પ્રેમભર્યા નામમાં જે ગુજરાતીઓએ એમને આપ્યો.
ઇન્દુચાચા. આ નામમાં જ બધું આવી જાય છે. અંકલ ઇન્દુ, આ ખાલી એક ઉપનામ નથી, આ લોકોનો એમના માટેનો પ્રેમ છે, એમનો વિશ્વાસ છે. એ સાબિતી છે કે તેઓ ફક્ત એક નેતા નહોતા, પણ લોકોના પોતાના ઘરના સભ્ય જેવા હતા.
અને આજે પણ એમની યાદ આપણી વચ્ચે છે. અમદાવાદમાં નહેરુ બ્રિજ પાસે ઊભેલી એમની પ્રતિમા જુઓ કે પછી એમના નામે બનેલો બગીચો. અરે, 1999માં તો ભારત સરકારે એમના માનમાં એક ટપાલ ટિકિટ પણ બહાર પાડી હતી. આ બધું જ એમના અમર વારસાની નિશાની છે.
તો છેલ્લે એ જ સવાલ પર પાછા આવીએ. એક વ્યક્તિને આખા રાજ્યનો નકશો બદલવા માટે શું કરવું પડે? કદાચ એનો જવાબ એ છે કે એમને ખાલી નેતા નહીં, પણ એક સ્વાતંત્ર્ય સેનાની, એક પત્રકાર, એક લેખક, એક ફિલ્મમેકર અને આ બધાથી પણ વધીને લોકોના દિલમાં વસતા ઇન્દુચાચા બનવું પડે છે.